કેશોદ ડીવાયએસપી ઓફિસની પ્રશંસનીય કામગીરી. કેશોદમાં ડીવાયએસપી ઓફિસ દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે. પૂર્વ ડીવાયએસપી શ્રી ગઢવી સાહેબે શરૂ કરવામાં આવેલી સેવાકીય પ્રવૃત્તિની જ્યોત હાલના ડીવાયએસપી શ્રી બિપિનચંદ્ર ઠક્કર સાહેબ દ્વારા પણ સતત ચાલુ રાખવામાં આવેલ છે. કેશોદના ડીવાયએસપી ઓફિસના ડીવાયએસપી ઠક્કર સાહેબના માર્ગદર્શન હેઠળ ઓફિસના સ્ટાફ દ્વારા લાડવા બનાવી ગાયોને વારંવાર ખવડાવવામાં આવે છે. આ ઉપરાંત કેશોદ સિવિલ હોસ્પિટલના ફાર્માસિસ્ટ દીપેન અટારાના સ્વર્ગવાસી પિતાશ્રીની જન્મજયંતિ નિમિત્તે ઝૂંપડપટ્ટીના બાળકોને નાસ્તો તથા ઠંડા પીણા આપવામાં આવેલા છે. સંપૂર્ણ વ્યવસ્થા ડીવાયએસપી ઓફિસના હેતલબેન દ્વારા કરી આપવામાં આવેલ છે. દીપેન અટારાના જણાવ્યા પ્રમાણે ભારતીય સંસ્કૃતિની પરંપરા મુજબ ગરીબ લોકો અને જરૂરિયાતમંદ બાળકો સાથે આ રીતે જન્મદિવસ ઉજવણી સમાજમાં હકારાત્મક સંદેશો આપી રહી છે. દરેક લોકોએ જન્મદિવસ પ્રસંગની ઉજવણી આ રીતે કરવી જોઈએ. ઘણા લોકો પોતાના જન્મદિવસની ઉજવણી મોટી મોટી હોટલોમાં કરે છે અને લખલૂટ ખર્ચ કરે છે, પરંતુ આ રીતે જરૂરિયાતમંદ લોકોને મદદ કરવી જોઈએ એમ દીપેનભાઈ અટારાએ જણાવેલ છે. અહેવાલ દિનેશભાઈ કાનાબાર, કેશોદ. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
આ મસ્તીનું છે. યુનિફોર્મ છે એટલે.
જય જલારામ. હું દીપેન અટારા, ફાર્માસિસ્ટ, સરકારી હોસ્પિટલ કેશોદ. આજરોજ મારા પૂજ્ય સ્વર્ગવાસી પિતાશ્રી હરકિશનદાસ લાલજીભાઈ અટારાની જન્મતિથિ નિમિત્તે ડીવાયએસપી ઓફિસ કેશોદ ખાતેના આજુબાજુના ગરીબ વિસ્તારના જે બાળકો છે એમને નાસ્તો પાણી કરાવ્યા. આ કાર્યક્રમના આયોજનમાં ડીવાયએસપી ઓફિસનો સમગ્ર સ્ટાફ તેમજ ડીવાયએસપી શ્રી ઠક્કર સાહેબ અને તેમના ધર્મપત્ની પણ આ તકે હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમના આયોજનની અંદર હેતલબેને અમને ખૂબ જ સહકાર આપેલો હતો. આજના મારા પૂજ્ય સ્વર્ગવાસી પિતાશ્રીની પુણ્યતિથિ, જન્મતિથિ નિમિત્તે મને આ એક લોકોને, ગરીબ દર્દીઓને નાસ્તો કરાવવાની ઈચ્છા થઈ અને એક સમાજમાં મેસેજ આપવા પણ માગું છું કે આપણે જે વેસ્ટર્ન કલ્ચર પ્રમાણે આપણા જન્મદિનની કે કોઈ પણ કાર્યક્રમની ઉજવણી કરતા હોઈએ, તેના બદલે આપણી આજુબાજુના વિસ્તારમાં જે ગરીબ પછાત વર્ગના લોકો છે એમને આપણે આવી રીતે મદદરૂપ થઈ અને આપણી ખુશી એમની સાથે પણ શેર કરીએ અને એમને પણ આપણી ખુશીમાં સહભાગી બનાવીએ, તો આપણે પણ સમાજ માટે કંઈક સારું કરી શકશું એવું મારું માનવું છે. જો આપને યોગ્ય લાગે તો આપ પણ આવું કરો એવી નમ્ર વિનંતી છે. Thank you. જય જલારામ.